ખેડા જિલ્લામાં ભારે વરસાદને પગલે ખેતીમાં ભારે નુકસાન. ખેડૂતોને ભારે વરસાદને લીધે આર્થિક માર સહન કરવાનો વારો આવ્યો. પાકમાં નુકસાનને કારણે જગતનો તાજ ચિંતામાં મુકાયો. કપડવંજ તાલુકાના શિહોરા અને ભોજાના મુવાડાના ખેડૂતોને પપૈયાના પાકને ભારે નુકસાન. 60%થી વધુનું નુકસાન થયું હોવાનું ખેડૂતોનો અંદાજ. 12થી 15 મહિના સુધી તૈયારી કરતા તૈયાર થયેલા પાકને નુકસાન. અંદાજિત 500થી વધુ વીઘામાં પપૈયાના વાવેતર પૈકી 250 વીઘામાં પાકને નુકસાનીનો અંદાજ સેવવામાં આવી રહ્યો છે. અલ્તાફ શેખ, કપડવંજ.
મહેન્દ્રભાઈ પટેલ. 60થી 70% નુકસાન છે સાહેબ. હવે અત્યારે અમારા ભોજાના મોરા શિહોરા ગામમાં બે ગામની વચ્ચે લગભગ 601 વીઘાનું વાવેતર હતું પપૈયાનું. તો સતત વરસાદ અને પવનના કારણે અત્યારે લગભગ 60થી 70% પપીતામાં નુકસાન છે અને જે પપૈયા નીચે પડી ગયા છે, હવે એના પર માલ તો છે જ, પણ એ ઊભા થઈ શકે તેમ નથી. તો હવે રિક્વેસ્ટ કરીએ છીએ કે આ મીડિયાના માધ્યમથી સરકારશ્રી કંઈ પગલો લે અને અમને કંઈ સહાયરૂપ થાય તો આશા રાખીએ છીએ અમે.
જિજ્ઞેશ પટેલ. પપૈયામાં 60% જેટલું નુકસાન છે. શિહોરા ભોજાના મુવાડા ગામમાં કુલ 650 વીઘાનું વાવેતર છે, તેમાં 200થી 250 વીઘાનું નુકસાન છે. ભારે વરસાદના કારણે, પવનના કારણે ઘણા બધા છોડ ભૂઈ પડી ગયા છે. તો મીડિયાના માધ્યમથી એ કહેવા માગીએ છીએ તો સરકાર આના પર કોઈ પગલાં લે તો ખેડૂતને સહાય રૂપે ફાયદો થાય.